હું Dinesh Gediya, Sigma Crop Science વતી ફરી એકવાર જામનગર ડિસ્ટ્રિક્ટની મુલાકાતે છું. આજે આપણા જામનગર ડિસ્ટ્રિક્ટના સ્ટાફ અને પ્રગતિશીલ ખેડૂત જે સિગ્મા ઉપર ભરોસો કરી ને સુપીક સોઇલ જે પ્રોડક્ટ જે હર વખતે અમે અનેક વિડીયોમાં અને અમારા અનેક પ્રોગ્રામમાં, ફાર્મર મિટિંગમાં વાત કરતા હોઈએ કે સુપીક સોઇલનો ઉપયોગ કરવો જોઈએ ને શા માટે કરવો જોઈએ અને એના રિઝલ્ટ કેવા છે. ફાર્મરની જમીન વધારે છે, બહુ સારી જમીન વાપરે, ખેતી બહુ સારી કરે છે અને બહુ જમીન વધારે છે. એના મેજર પ્રશ્ન શું હતા? આજે એના તુવેરનું વાવેતર કરેલું છે. તુવેરના પ્લોટમાં એનો મેન તકલીફ શું થતી હતી અને એને સુપીક સોઇલ શા માટે અપનાવ્યું ને કઈ રીતે એની સિગ્મા સાથે જોડાયેલા, આપણે એની સાથે ચર્ચા કરી ને આપણે એનો અભિપ્રાય લેશું. તમારું આખું વડીલ નામ આપો ને સાહેબ.
મારું નામ છે વિપુલભાઈ વલ્લભભાઈ ધડુક, ગામ હરિપર, તાલુકો લાલપુર અને જિલ્લો જામનગર.
બરાબર. ગામ કયું લાગે આપણે? જામનગર. તમારી પાસે ધડુક સાહેબ જમીન કેટલી કુલ?
હું અત્યારે વાવું છું બસો વીઘા આસપાસ.
બસો વીઘાના ફાર્મર છો. હવે આપણે બે ભાઈને યુટ્યુબના માધ્યમથી આપણી બેની મુલાકાત થઈને સુપીક સોઇલને તમને જાણકારી મળી ને સુપીક સોઇલ વિશે તમે આપણે બે ભાઈ ચર્ચા કરી, પછી તમે કેટલી ખરીદી કરી?
મેં દસ લીટરની ખરીદી કરીને મારા તુવેરમાં પાય છે.
બરાબર
મારે તુવેરમાં આનો ગ્રોથ નહોતો થતો.
બરાબર. આ તુવેરની અંદર હાઇટમાં શું પ્રશ્ન શું થતો હતો?
હાઇટ હાઇટ હાઇટનો પ્રશ્ન હતો, હાઇટ થતી જ નહીં.
બરાબર છે,
મેં ટોટલી મહેનત કરી લીધેલી.
બરાબર છે. ઘણી મહેનત કરી લીધી, હાઇટ નહોતી થતી.
હા, નહોતી થતી.
પછી તમારા એક રિલેટિવે આને ચર્ચા કરી ને કે સુપીક સોઇલ વાપરો ને સારું રિઝલ્ટ મળ્યું છે.
વાપરો, મળ્યું છે,
પછી તમે દસ લીટરની ખરીદી કરી, બાર હજાર રૂપિયાની પેટી લાવ્યા.
ખરીદી કરી,
તમને સિગ્મા ઉપર ભરોસો બેસીને ડાયરેક્ટ આપણે બેની વાત થઈને બાર હજારની ખરીદી કરી.
વાત થઈ.
બાર હજાર વાપર્યા પછી ખેડૂતનો અભિપ્રાય દેવો હોય, ખેડૂતને અભિપ્રાય દેવો કે ભાઈ બાર હજાર વાપર્યા પછી તમારું શું કહેવું છે?
એક તો આનાથી ફાયદો એ થશે કે મારે આમાં મેં હમણાં વીસ દિવસ ખેંચાવા દીધું ફ્લાવરિંગ માટે,
હમ બરાબર. બાવીસ દિવસ ખેંચાવી દીધું.
વીસ બાવીસ દિવસ, અને જમીનમાં તળિયે પડી ગયા ત્યાં લગીને હાવ ખેંચાવા દીધું.
બરાબર.
પણ આનું જે પાન છે એક પણ નીચેથી સુકાણું નથી
હા, નીચેથી એક પણ. બરાબર. મેજર તુવેરના પ્લોટમાં આપણે જોતા હોય છે કે નીચ.
અને ગ્રીનરી છે જોરદાર. આવી ગ્રીનરી બીજે નથી મારે, બીજા પ્લોટે છે મારી પાસે.
બરાબર. અમે ધડુક સાહેબ ઘણા તુવેરના પ્લોટ જોતા હોય છે ફિલ્ડમાં. નીચેની જે નીચેના મેજર પ્રશ્ન એક જ હોય કે નીચેના જેટલા પાન હોય ને એ લગભગ પીળા થઈને ખાખરી જાય છે.
હા, ખરી ખાખરી જાય છે.
લગભગ તમારું કેટલા વીઘાનું પ્લોટિંગ છે અત્યારે આપણે?
મારા આપણે ઊભા છે એ વીસ વીઘાનું છે.
વીસ વીઘાના પ્લોટિંગમાં એક પણ નીચેથી પાન પીળું નથી ને એક પણ પીન પાન એક પણ પાનની અંદર એવું એવું આમ લાગે કે કોઈ કલર નથી અથવા પીળો પડે છે કે ભાઈ પૂરેપૂરી ગ્રીન ને ફ્લાવરિંગ બહુ સારું.
ના, કાંઈ નંબરે પીળું પડે કે કાંઈ પ્રોબ્લેમ જ નથી, પૂરેપૂરી ગ્રીનરી.
બરાબર. ડાળું જોઈ શકીએ કે આપણે બધી રીતે બરાબર છે.
ફ્લાવરિંગમાં બેસ્ટ છે.
સા ફ્લાવરિંગ
બીજે બીજા કરતાં મારા આમાં ફ્લાવરિંગ વધારે છે અત્યારે.
બરાબર છે. હવે આ પ્રોડક્ટને અમે હરેક વિડીયોમાં કહીએ છીએ કે છાણિયા ખાતરનો ઓપ્શન, ખરેખર છાણિયા ખાતરનો ઓપ્શન છે.
હા, છે.
આપણે ખેડૂતોને જે મોંઘો
મેં આ પ્યોર બ્લેક કાર્બન સારુંથી નથી લીધું હતું. મેં ઘણી કંપનીના વાપરી લીધા છે, ઘણા મને સજેસ્ટ કર્યા, ઘણા બધા વાપર્યા, પણ જે આમાં રિઝલ્ટ મળ્યું છે એવું બીજામાં મને નથી મળ્યું.
બરાબર બરાબર કેમ કે માર્કેટની અંદર ઘણી કંપનીઓ કાર્બનના નામે અત્યારે આવી ગઈ છે કે લોકોને એક જ શબ્દ સંભળાય છે કાર્બન, પણ આપણે જોવે છે સેન્દ્રિય તત્વ છાણિયા ખાતરનો ઓપ્શન, એમાં સુપીક સોઇલ બેસ્ટ.
હા, છાણિયા ખાતર ઓપ્શન Best variety.
બરાબર. તો બાકી તમને એક તમારા મેંગોમાં પ્રશ્ન આવ્યો હતો કે ભાઈ પાન ખરી જતા હતા, પીળા પડી.
હા, મારે વાડી અહીંયા છે એક મેંગોનું ઝાડ, એમાં પાન સુકાતા હતા.
બરાબર
પછી મેં રિંગ કરીને એમાં સાઠ એમએલ પાયું અને તે પછી એની ગ્રીનરી અત્યારે જોરદાર છે.
બરાબર છે, જોરદાર છે.
હા
ને એ તમને એવું લાગ્યું કે આંબાનું ઝાડ લગભગ આમાં ખરી જાય છે, પાંદડાના રહેતા નથી, એમાં પણ સુપર સારું રિઝલ્ટ.
હા, પાન દ સુકાતા હતા, એની બોર્ડર સુકાતી હતી પાનની, એ પ્રશ્ન બંધ થઈ ગયો.
બરાબર. ખેડૂત તરીકે આજે તમે બસો વીઘાનું ફાર્મિંગ કરો છો, ખેતી કરો છો, તો મોટી જમીન આ તે નાના ખેડૂતો મોટા ખેડૂતો ઘણીવાર આ બારસો રૂપિયા પર લીટરની કોસ્ટિંગ સાંભળે એ ઘણીવાર એવું કે ના વપરાય. આજે છાણિયા ખાતરની ટ્રોલીના પાંચ હજાર ત્રણ હજાર દેવા તૈયાર છે.
એના એના કરતાં આ તમે ખાલી એક લીટર અઢી વીઘામાં વાપરી જુઓ, તમે છાણિયું ખાતર ભૂલી જશો.
એક એકર અઢી લીટર વાપરીએ છાણિયા ખાતર ભૂલી જશે.
હા, ભૂલી જશો.
તમારો અભિપ્રાય ખેડૂત મિત્રને આપવા જેવો ખરો? આ બધાને વાપરવા જેવી વસ્તુ છાણિયા ખાતરનો ઓપ્શન.
હા, વાપરવા જેવી વસ્તુ છે, ઓપ્શન છે.
આ તમારો અભિપ્રાય આપવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.